વિરામ બાદ આપનું સ્વાગત છે. બનાસકાંઠામાં કામ ગાયબ, દેખાતો ભ્રષ્ટાચાર. સ્થળ પર કશું જ નહીં પણ કાગળ પર જ બની ગઈ દિવાલ. આ મહત્વપૂર્ણ જાણકારી બનાસકાંઠાથી સામે આવી રહી છે. બનાસકાંઠાના જાત ગામે દિવાલમાં ભ્રષ્ટાચારનો આરોપ લગાવાયો છે. રજૂઆત છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી ન થઈ હોવાનો પણ આરોપ છે. જાત ગામના રહીશોમાં ભ્રષ્ટાચારના પગલે ભારોભાર રોષ છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં સરકારી યોજના હેઠળ કામગીરી મંજૂર થઈ ગઈ હતી. ખખડેલા તંત્રના ભ્રષ્ટાચારનો આ વધુ એક બોલતો પુરાવો સામે આવ્યો છે અને સૌથી મોટો સવાલ કે કોની રહેમરાહે થઈ રહ્યો છે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર? અને આને કહેવાય દ્રશ્યમ ભ્રષ્ટાચાર, એટલે કે દેખાતો ભ્રષ્ટાચાર. અહીં દિવાલ બનાવવાની હતી, જો કે બની ગઈ હોવાનું તો કહેવાય છે, પરંતુ ક્યાં બની એ ખબર નથી, કેમ કે દેખાતી નથી. દિવાલ તો બની નથી તો પછી એ રૂપિયા ગયા ક્યાં, કોના ખીચ્ચામાં ગયા? અને જો કોઈના ખીચ્ચામાં ગયા છે તો પછી એ ભ્રષ્ટાચાર છે. અને સવાલ એ છે કે કેમ ભ્રષ્ટાચાર થાય છે?
ને મારા કાકા છગનભાઈ ઠકરાજીના ઘરની પાછળ જે તે ટાઈમે દિવાલ બની પાસ થયેલી હતી અને અત્યારે એ જગ્યાએ કોઈ દિવાલ છે નહીં અને એ પૈસા ઉપડી પણ ગયા છે. અને એમાં એસઓ, તલાટી, સરપંચ અને આગળના જે કે હોદ્દેદારો છે એ સર્વે ભેગા છે અને આ પૈસા ઉપાડીને ક્યાં ગયા, શું થયું? એની જગ્યાએ આ જગ્યાએ દિવાલ નથી, એની જગ્યાએ ગામમાં બીજી જગ્યાએ કેટલી જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે એની પણ તપાસ ખરેખર થવી જોઈએ.
અમારા ગામની અંદર પંદર ટકા વિવેકાધીનની અંદર બાવીસ ત્રેવીસની અંદર એક ઓગણપચાસ પચાસ હજારના કોટેશનમાં દિવાલ પાસ થઈ હતી, જે છગનાજી ઠકરાજીના ઘરની પાછળના ભાગમાં દિવાલ પાસ થઈ હતી. ખરેખર આ સ્થળ ઉપર કોઈ દિવાલ બનાવેલ નથી અને એસઓ, સરપંચ અને તાલુકા વિકાસ અધિકારી બધા ભેગા થઈ અને ભાગ બટાઈ કરી અને એ દિવાલ કાગળ ઉપર બતાવી દીધી છે. ઓગણપચાસ હજાર રૂપિયા ઉપાડે લીધા, ખરેખર સ્થળ ઉપર કોઈ છે નહીં.
દાંતીવાડાના જાટ ગામે ભ્રષ્ટાચારીએ માજા મૂકી છે. હું તમને એક દ્રશ્ય બતાવીશ કે તમને જોઈને પણ હસવું આવશે, કેમ કે અહીંના કોન્ટ્રાક્ટર દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ જાટ ગામના આ છગનજી ઠાકરા રાજગોરનું જે મકાન હતું, અહીં બે હજાર બાવીસ ત્રેવીસની જે ગ્રાન્ટ મંજૂર થઈ હતી ને તેમાં દિવાલ બનાવવામાં આવી હતી. જોકે ઓગણપચાસ હજારના પંદર ટકા વિવેકાધીન યોજનાના અંદર આ મકાનના અંદર આ દિવાલ બનાવવામાં આવી હતી, પરંતુ તમે જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો અહીં માત્ર ને માત્ર આ તમને દિવાલ લાગી રહી છે, પણ દિવાલ નથી, ખરેખર આ જાડી ઝંખરા ઉગી ગયા છે કે કે અહીંથી જ કોન્ટ્રાક્ટર દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. જો કે ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં આ માત્ર ને માત્ર આ દિવાલ જાણે કોઈ અજાણી જગ્યાએ પર દિવાલ બનાવી દીધી હોય તેવું આ ગ્રામજનો અત્યારે આક્ષેપ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ દિવાલ જોઈને મને પણ હસવું તો આવ્યું હતું જ, કેમ કે અહીં દિવાલ નહીં પરંતુ આ વાડ જોઈને આ જે ગ્રામજનો છે તે આક્ષેપ કરી રહ્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા તેમજ એસઓ મિલીભગતથી આ જે તમામે ઓગણપચાસ હજાર રૂપિયાની જે આ ગ્રાન્ટ હતી તે આ લોકો ચાવ કરી ગયા છે. અત્યારે તો આ ગ્રામજનો એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક અહીં આ જે દિવાલ હતી તેના જે રૂપિયા હતા તે રિફંડ કરવામાં આવે. જો રિફંડ કરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવશે. Sachin Shekaliya, Gujarat first, Banaskantha.